કા ચાલુ કર્યું?
હવે બધે આવશું.
ચાલુ કા કર્યું? હે, વિડીયો બનાવે?
હમ.
શેનો?
પાંચ માવા લઈ લે નીંદુ.
કયા સરદાર લોક વિનર?
વિનર.
વિનર ખાવા હે?
હા, છ લઈ લે. હાલો, બોલો. હા.
ઇન્દુ કાંઈક પડીકા લેતો આવજે, હમણાં હું પૈસા દઈ દઉં. એમાં લેતો આવજે.
શું ને
હાલો.
હો, કાંઈક લેતો આવજે બપોર ખાવા.
શું આમાં ખાઈ લઈએ.
આમાં ખાઈ લીજે ને ભાઈ.
પડીકા લઈ લે હવે.
પડીકામ શું કરાય? હાલો. એ thank you, thank you.
એટલે હા, એ હેપી બર્થડે, હેપી બર્થડે.
કાંઈ ને.
તમારે હાડીને ફોન હતો, હેપી બર્થડે કીધું.
બર્થડે, હેપી બર્થડે નું કે.
હેપી બર્થડે ભગવાન ગયો.
Thank you બડો.
તો તાજ જીશું ને આપણે, આજ જીશું.
હમ?
ક્યાં જઈશું?
હવે ક્યાં ગાવ?
કામે
કોઈ ગાવું? મેં કર્યા ગાવું
મેં સરી આવું.
રાંડા કર.
ફાર્મ.
ન્યા નથી એલા.
હે કા વાયુ બોલે.
ઈ બધી મુકાઈ.
अगर आपको भी अपनी वीडियोस को नेक्स्ट लेवल पर ले जाना है तो सीखो ऐप डाउनलोड करो।
ટેમ્પો આવે.
इंस्टॉल now पे क्लिक करो और अभी सीखो ऐप डाउनलोड करो।
નો એને રોડ હેઠે ઉતારી, નો આપણે રોડ હેઠે ઉતારી.
હમ.
નો એને રોડ હેઠે ઉતારી, નો આપણે રોડ હેઠે ઉતારી.
એટલે ઓલી કિનારે છોડી દીધી લાગે.
કેટલા કે બાંગન રાખે?
હમ.
બાંગન કેટલા કે રાખે હોય નો બે પછી.
બધાને ઘઉં પાવાના હોય ને.
હા ભાઈ, આવા દ્યો ભાઈ, આવા દ્યો અંદર. અંદર જવા દ્યો ભાઈ. આપણે પહોંચી ગયા અત્યારે કામ ઉપર.
હાલો મિત્રો, તો આપણે અત્યારે પોગી ગયા કામે, બરાબર. જો આવડવા દેખાય ને ત્યાં આગળ અત્યારે સાઈડું મારવાની છે. આપણે ભાઈ હોન્ડા હતું ને એટલે આજે આપણે ગાડી લઈને આવ્યા.
આ બાજુ આપણે સાઈડનું કામકાજ પૂરું થઈ ગયું. હવે આપણે ઓલા ભાઈ એલિવેશનનું કામ ચાલુ રાખે. ત્યાં કારણે ઈટું ગોઠવાઈ જાય એટલે પછી નીચે બીમ પકડાવાનું ચાલુ કરી દે. જો આવી રીતે કાંઈક એલિવેશન આવે. જો આ કેવું એલિવેશન કહેવાય ભાઈ?
આ સ્ટ્રક્ચર એલિવેશન કહેવાય.
ગ્રાઇન્ડરથી કાપી નખાય ને? હે વાહ.
તો મિત્રો તમે કામ કરતા હોય ને તમારે ગ્રાઇન્ડરની જરૂર પડે ને ક્યાં ખરીઓ કાપવાનું થાય એટલે તમારે જો આવી ડાઘ બનાવી લેવાની. આ બાજુનો જે ભાગ આવે ને એને અંદર નાખીને તમે આવી રીતે આમ હલાવશો ને એટલે એ તૂટી જાય. તો આપણે હવે સાઈડું બાઈડું બધી કમ્પ્લીટ થઈ ગઈ. હું ને મારો ભાઈબંધ હવે જાય છે ઘર ભેગા. આ બાજુ આપણી ગાડી પડી છે, ગાડી લઈને નીકળીએ. ડ્રાઈવર તો હોંદાઈની મોરે જ બેસી ગયા. જો હાલો ભાઈ, વારો ગાડી પાછી વારો. હાલો.